કતારગામમાં પારિવારિક તકરારમાં આવેશમાં આવી પતિએ પત્નીને કેરોસીન નાખી જીવતી સળગાવી દીધી છે. ગંભીર રીતે ઘવાયેલી પરિણીતાને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં ટૂંકી સારવાર બાદ પરિણીતાનું મોત નીપજ્યું હતું. તો પોલીસે હત્યા કરનાર પતિની ધરપકડ કરી છે.
ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કતારગામ ખાતેના ધ્રુવ તારક સોસાયટીમાં રહેતા કાજલબેન પટેલને બપોરના સમયે ગંભીર રીતે દાઝેલી હાલતમાં પતિ કિશોર સ્મીમેર હોસ્પિટલ લઈ આવ્યો હતો. સ્મીમેર હોસ્પિટલમાં પત્નીએ ખુદ કેરોસીન છાંટી અગ્નિસ્નાન કર્યું હોવાનું પતિ કિશોરે જણાવ્યું હતું. જોકે ચોક બજાર પોલીસે હોસ્પિટલ પહોંચી કાજલબેનનું નિવેદન લેતા ચોંકાવનારો ખુલાસો થયો હતો, જેમાં કાજલબેને જણાવ્યું હતું કે તેઓ મૂળ મુંબઈના છે અને દસ માસ પહેલા બનાસકાંઠા પાલનપુરના કિશોર સાથે તેમણે લગ્ન કર્યા હતા. પતિ પત્ની વચ્ચે વારંવાર નાની નાની બાબતે ઝઘડાઓ થતા હતા. રિસાઈને કાજલબેન બે વખત તો પિયર પણ રહેવા ગયા હતા અને ગત તારીખ ઓગણીસમીએ સાંજે તેઓ વચ્ચે રસોઈ બાબતે તકરાર થઈ હતી. ત્યારબાદ રાત્રે શરીર સંબંધ બાંધવા બાબતે પણ તેઓ વચ્ચે ચકમક થઈ હતી. તો સોમવારે સવારે કાજલબેને છાતીમાં દુખાવો પડ્યો હતો. પતિને દવાખાને લઈ જવાની વાત કરી તો તેને ઝઘડો કરી બાથરૂમમાં જ પડેલું કેરોસીન જેવું પ્રવાહી છાંટી આગ ચાપી દીધી હતી.
ગઈકાલે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં એક ખૂનની કોશિશનો ગુનો રજીસ્ટર થયેલ છે, જેમાં આ કામના ભોગ બનનાર બેન ફરિયાદી કાજલબેન પટેલ એમના પતિ વિરુદ્ધ ફરિયાદ આપી હાલનો ગુનો રજીસ્ટર કરાવેલ છે. બંને પતિ પત્ની વચ્ચે સામાન્ય ઘરની તકરારમાં એના ફરિયાદી બેનના કથન મુજબ એના પતિએ એની ઉપર ટર્પેન્ટાઇન કે કેરોસીન જેવું જ્વલનશીલ પ્રવાહી છાંટી અને દિવાસળી ચાપી અને એને સળગાવી દીધેલ છે, જેને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરેલ, જ્યાં ગતરોજ રાત્રિના સમયે તેણીનું સારવાર દરમિયાન મરણ જતા આ બનાવ જે છે એ ખૂનનો બનેલ છે અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચોક બજાર પોલીસે કરી રહ્યા છે.
સ્મીમેર હોસ્પિટલમાં સારવાર લઈ રહેલી પરિણીતાનું ટૂંકી સારવાર બાદ કરુણ મોત નીપજવા પામ્યું હતું. તો બીજી તરફ ચોક બજાર પોલીસે હત્યાની ગુનો નોંધી પતિ કિશોરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.